આય ભગા આય, સરપંચ આવો. શું કરશન કાકા બેઠા હોય એમને? હા, ભૂરા કાકા આવ્યા જો. હું કરશન કાકા સારું એમને? શું ભગવો સરપંચ શું અહીંયા આવી ગયો તમારી પાસે? હા, ભૂરો આવ્યો, ભલે આવ્યો, બીજું શું આપણે ભૂરા ના પડે કે આવતો ને એમ કહેવાય, ભલે આવ્યો ભૂરો. એમને કરશન કાકા હવે મારો એક વિચાર છે કે આજે વખતે છે ને હરિદ્વાર ને બદ્રીનાથ ને કેદારનાથ ને જાવ એમ. એમ નહીં તારે કાકા હરિદ્વાર ને કેદારનાથ ને બદ્રીનાથ ને ક્યાંય જવાની જરૂર જ નથી. પાપ ધોવા હાટું થઈને, પાપ ધોવા હાટું થઈને જવું પડે ને આપણે. તો પાપ ધોવા હાટું ક્યાં જવું આપણે? આપણે કર્યા હોય પાપ કર્યા હોય એ ધોવા આપણે જવું ક્યાં ભૂરા કાકા? કાકા પાપ ધોવા હાટું થઈને કઈ હરિદ્વાર ને બદ્રીનાથ ને કેદારનાથ અહીંયા ગંગાજી ને જમનાજી ક્યાં ભગા જવાની જરૂર છે? હા, કરશન કાકા કે છે હાચી વાત છે. પાપ ધોવા હાટું થઈને તારે ગંગાજી જમનાજી જવાની જરૂર જ નથી. આને સમજાવે કોણ ભૂરા? તારી ઘરવાળીની બાજુમાં બેહી તે જેટલા પાપ કર્યા હોય ને એ બધા કહી દેવાના તારે. એમને કરશન કાકા તમે એમ કહો છો કે આપણી બાયડી પાસે બેહી આપણે જેટલા પાપ કર્યા હોય એ બધા કહી એટલે ધોઈ નાખે એમ. એવું થોડું હોય કાંઈ. આપણે બાયડીને કહી તો થોડા કઈ પાપ ધોવાઈ જાય, આપણા પાપ ધોઈ નાખે ઈ. પણ ભલા માણસ તું એક વખત તે કર્યા હોય એ પાપ તારી બાયડીને પડખે બેહીને કેતો ખરો, તારા પાપે ધોઈ નાખશે ને તને ધોઈ નાખશે.
哎呀，妈咪！